વડોદરામાં બીજી પેરા નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનો ભવ્ય પ્રારંભ થયો છે. રમતગમત દ્વારા દિવ્યાંગ ખેલાડીઓમાં નવસંકલ્પ અને નવી શક્તિનો સંચાર થયો છે. VADODARA શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બીજી પેરા નેશનલ ટેબલ ટેનિસ championship બે હજાર પચીસનો ભવ્ય શુભારંભ થયો. બેથી ચાર ડિસેમ્બર સુધી ચાલનારી આ ત્રણ દિવસીય રાષ્ટ્રીય સ્પર્ધામાં દેશભરના પેરા ખેલાડીઓ પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરી રહ્યા છે. હર્ષ અને ઉત્સાહભેર યોજાયેલા આ પ્રારંભ સમારંભમાં ટીટીએફઆઈના વાઇસ પ્રેસિડેન્ટ પૂર્વેશ જરીવાલા દ્વારા ખેલાડીઓના પ્રોત્સાહન માટે ત્રણ આધુનિક વ્હીલચેર ભેટ આપવામાં આવી હતી. સાથે જ ટીટીએબી દ્વારા વધુ પાંચ વ્હીલચેર પૂરા પાડવાની જાહેરાત કરાતા ખેલાડીઓમાં આનંદની લાગણી પ્રસરી હતી. સમારોહને વર્ણવતા VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર તેમજ GUJARAT રિફાઇનરીના કાર્યકારી નિર્દેશક બિમ્પલ વિશ્વાસ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ જણાવ્યું કે રમતગમત એ માત્ર પ્રતિસ્પર્ધાનું માધ્યમ નથી, પરંતુ આત્મવિશ્વાસ, શારીરિક શક્તિ અને માનસિક સબળતાનો સંચાર કરતી જીવન મૂલ્ય જેવી પ્રવૃત્તિ છે. પેરા ખેલાડીઓ માટે આવી સ્પર્ધાઓ તેમને રાષ્ટ્રીય સ્તરે આત્મવિશ્વાસપૂર્વક આગળ વધવા માટે મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડે છે. ગુજરાતના પેરા ટેબલ ટેનિસ ખેલાડીઓ માટે આ ચેમ્પિયનશિપ રાજ્ય સ્તરનું રેન્કિંગ સુધારવા તથા રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિષ્ઠિત સ્થાન મેળવવાની મહત્વપૂર્ણ તક માનવામાં આવી રહી છે. ખેલ જગતના નિષ્ણાંતોનું માનવું છે કે આવી સ્પર્ધાઓ દિવ્યાંગ ખેલાડીઓમાં છુપાયેલી પ્રતિભાને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજાગર કરવાનો માર્ગ ખોલે છે. વડોદરાના રમતપ્રેમી નાગરિકો અને વિવિધ સંસ્થાઓ દ્વારા પણ આ રાષ્ટ્રીય પેરા ચેમ્પિયનશિપને મળતું ઉદાર પ્રોત્સાહન શહેરના રમતગમતને વધુ સશક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યું છે.
ખાતે આયોજન કરવામાં આવી રહ્યા છે. આજે વર્લ્ડ ડિસેબિલિટી ડે છે અને સાથે સાથ આ વિકલાંગો માટે પણ આપણે ડિફરન્ટલી એબલ કહેવાય, એમના માટે ખાસ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ્સ આયોજન કરવામાં અને સફળ બનાવવામાં યુટીટી અને ટેબલ ટેનિસ ફેડરેશન તરફથી જે આયોજન કરવામાં આવી છે એમને હું ખૂબ અભિનંદન પાઠવું છું. બહુ સારું ઇનિશિયેટિવ છે. જે રીતનું આપણે જનરલ સ્પોર્ટ્સમેનને પ્રમોટ કરીએ છીએ, પેરાલિમ્પિક્સ અને પેરા સ્પોર્ટ્સમાં પણ ભારતનું ખૂબ મોટું આયોજન અને યોગદાન રહેતું હોય છે અને વડોદરાથી પણ ખાસ સારું પાર્ટિસિપેશન હોય છે. વીએમસીના બે ખેલાડીઓ પણ પેરામાં અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એટલે આ ટેબલ ટેનિસ એવા એક ગેમ છે જેમાં બધાને અમે પ્રોત્સાહન આપતા જ હોય છે. VADODARA ધીરે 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 તમામ સ્પોર્ટ્સ ઓર્ગેનાઇઝિંગ ઓર્ગેનાઇઝર તરીકે આગળ વધી રહ્યા છે. આપ જાણો છો કે badminton, table tennis, basketball, swimming બધામાં અત્યારે અલગ અલગ ટુર્નામેન્ટ્સની આયોજન વડોદરામાં થઈ રહ્યા છે. જે રીતનું મોટા ગેમ્સ અમદાવાદમાં થઈ રહ્યા છે અથવા સુરત, રાજકોટ, VADODARA જે રીતે મોટા મોટા આયોજન કરી રહ્યા છે, આમાં VADODARAનું ખૂબ મોટું આયોજન રહેતું જ હોય છે. અહીંયાના સ્પોર્ટ્સ લોકો માટે પણ એક પ્રોત્સાહન છે અને એક નેશનલ ડેસ્ટિનેશન ધીરે ધીરે બનતું જાય છે. આવનારા દિવસોમાં સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા માટે પણ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સાથે સાથે સ્પોર્ટ્સ ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે પણ VADODARAના સિટીના નાગરિકો, આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ એ સંયુક્ત ઉપક્રમે ઘણું બધું આયોજન થઈ રહ્યા છે. આજે હું ફરી યુટીટી ચેમ્પિયનશિપનું આયોજકો અને આ પેરા ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું જે આટલા દિવસોમાં ચાલવાના છે, તમામ ખેલાડીઓને, આયોજકોને હું બેસ્ટ વિશેસ પાઠવું છું. સ્પોર્ટ્સમેનશિપ સ્પિરિટમાં રમવાનું ખાસ કરીને આપણો ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. વિજેતા કોઈ પણ હોઈ શકે, પણ સ્પોર્ટ્સના સ્પિરિટ, સ્પોર્ટ્સના ડિસિપ્લિન અને રેસ્પેક્ટ ટુ રૂલ્સ એ મેન્ટેન કરીને કરવાનું વિનંતી કરીશ અને તમામને ફરી આયોજકોને હું કંગ્રેચ્યુલેટ.
आज VADODARA के लिए एक बहुत स्पेशल दिन है कि आज यहाँ पे ये national para ranking table tennis championships हो रहे हैं। तो VADODARA के VADODARA को इंडिया के स्पोर्ट्स मैप में डालने के लिए बहुत महत्वपूर्ण कदम है। और आज का दिन और भी इम्पोर्टेंट है क्योंकि आज थर्ड दिसंबर है, जो कि वर्ल्ड डिसेबिलिटीज डे है। ये दिन उन्नीस सौ बानवे में यूनाइटेड नेशंस ने शुरू किया था टू नॉर्मलाइज और break society stereotypes about differently abled people. तो उनको सोसाइटी में अब्जॉर्ब करने के लिए, उनको जो भी लोकेशन है, कॉमन फैसिलिटीज़ है, उनके प्रति फ्रेंडली बनाने के लिए ये मुहिम चालू हुई थी। तो आज के दिन जो ये इवेंट यहाँ पे शुरू किया जा रहा है, ये हमारे VADODARA के लिए एंड I O C L के लिए भी it's a proud moment because we are a part of it. हम as a corporate para Olympics को हमने दो तीन major para Olympic events sponsor भी किए हैं। प्लस जो वर्ल्ड नंबर वन आर्चर है, जो वर्ल्ड पैरा ओलंपिक्स में ब्रॉन्ज मेडल जीते थी, Sheetla Devi, she is an employee of I O C L. उसके अलावा there is Armaan Malik, she is also supported by I O C L. तो स्पोर्ट्स के स्पोर्ट्स में I O C L बहुत बड़ी तरीके से अपने सी एस आर और अदर एक्टिविटीज़ के थ्रू सपोर्ट करता है एंड उसमें एक स्पेशल पार्ट हम पैरा एथलीट्स को देते हैं। तो we hope कि इन the future ऐसे और इवेंट्स हो, not only for Paralympics but other, uh, other sports also, so that VADODARA features prominently on the sports map of India. Thank you. मैं Biplab Biswas, E D and Refinery Head, Gujarat Refinery, Indian Oil.
Ultimate table tennis second national para ranking
And stand behind them volunteer. Thank you.
championship બે હજાર પચીસ છવ્વીસ નો શુભારંભ ફરીથી એકવાર VADODARAને ચાન્સ મળ્યો છે કે આપણે para competition કરાવીએ.
Tamil Nadu, Tamil Nadu players,
અઢીસો જેટલા આપણા પ્લેયર્સ રમવાના છે અને વધારે મજાની વાત એ છે અને ગૌરવની વાત એ છે, આપણા નેશનલ player અને આપણા VADODARAના પ્લેયર પણ નેશનલ પહોંચેલા, એમને આપણે વ્હીલચેર આપવા જઈ રહ્યા છે.
Goa players, Goa players, Karnataka. Haryana player,
એ એમની જરૂરિયાત હતી. આપણને વાત કરી કે બેન, અમને આ જરૂરિયાત છે, નવી મળી જાય વ્હીલચેર તો સારું.
Haryana के जो भी पैरा प्लेयर्स हैं, thank you. Andhra Pradesh
તો આપણે એમને આપી રહ્યા છે અને સારામાં સારી રીતે બધા આયોજન સાથે આપણે આ competition કરી રહ્યા છે.
players from Andhra Pradesh, please come behind the volunteer who is standing holding the placard.
આ બીજી para competition આજથી શરૂ થશે, બે, ત્રણ ને ચાર.
Thank you.
એ બે બે તારીખે એ લોકોનું Classification હતું.
Bihar, Bihar players, please come.
ત્રણ અને ચાર એ ચેમ્પિયનશીપની Competition હશે અને જીતેલા લોકો પોતાના ઇનામો લઈ.
Bihar, Bihar. Delhi, Delhi players are also there.